હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં મજામાં તો છે. તો ફરી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે છે ને લોકેશન ફરી ગયા છીએ, કારણ કે આપણે અત્યાર લગન છે ને ગામડે હતા, અમારા ઘરે હતા, ને હવે આપણે છે ને અહીં કપા વીણવા વી આવ્યા છીએ. તો અહીંયા હું તમને બધું દેખાડું. તો આપણે નવા લોકેશન પર આવી ગયા છીએ. થોડાક દી આપણે અહીં રહેવાનું છે, મહિનો. તો કપા વીણવા માટે તેને આપણે આવ્યા છીએ અહીંયા. જો આવું રહેવાનું છે અને અહીંયા કાજલ જેવો તાપે છે ચૂલે.
જય માતાજી, જય મા મંગલ. તો સવાર સવારમાં બહુ ઠંડી છે તો તાપવા મળ્યા છે. વ્લોગમાં બિના રહેજો.
તો વ્લોગમાં બના રહેજો. અહીંયા નવું લોકેશન છે ભાઈ, અહીંયા રહેવાનું કેવું છે એ બધું તમને દેખાડી. આપણે અહીંયા કપા વીણવા આવેલા છીએ થોડાક દી, તો અહીંયા કપા વીણવાનો છે આપણે. અને અહીંયા ભાઈ છે ને ઠંડી બહુ પડે છે કપામાં, તો અત્યારમાં જો આપણે તાપ કરીને તાપીએ છીએ ટાઈટના. તો વ્લોગમાં બના રહેજો. આયેલું બધું લોકેશન પહેલાં તો તમને દેખાડવું, અમારે રહેવાનું કેવું છે બધું તમને દેખાડું, તો વ્લોગમાં બના રહેજો. એટલે અહીંયા છે ને રહેવાનું કેવું છે એ બધું તમને દેખાડું. તો સૌથી પહેલાં તો છે ને આ જો રૂમ છે, આ રૂમ છે. અત્યારમાં છે ને આપણે કપા વીણવા ભાગ્યા છીએ, એટલા માટે તેને અત્યારમાં છે ને બહાર બારણા બધું પેક થઈ ગયું છે જો. અને આ છે રસોડું, ત્યાં અમારે રાંધવાનું ને એવું છે. અને રૂમ છે, અને એક રૂમ છે આમ આગળ છે, બે રૂમ છે ભાઈ, એવું બધું છે. અને બાકી અહીં બહારલો નજારો જોવો ભાઈ. ને આ જો તૈયાર થઈને ઊભી છે, આવું બધું છે. આ બધો બહારનો નજારો છે જો ભાઈ. છે ને અહીંયા રહેવાનું સારું છે, એવું બધું છે. બાકી જો અત્યારમાં અહીંયા તૈયાર થઈ ગયા છે ટાઈટના.
અમે જઈએ છીએ કપાસ વીણવા. તો કેમ કે થોડાક દિવસ માટે આવેલ છે કપાસ વીણવા, તો વીણવા મળી હવે. તો હા, બહુ આઘું જવાનું કપાસ વીણવા, તો હાલીને જવાનું છે.
તો ભાઈ કપા વીણવા બહુ આગું જવાનું છે અને હાલીને જવાનું છે, તો હવે હાલીને ભાગ્યા છીએ. આવું આપણે રહેવાનું છે, મેં તમને બધું દેખાડ્યું છે. તો અત્યારમાં આપણે છે ને કપા વીણવા ભાગવાનું છે, એટલે બધું બેન કરી દીધું છે. ને હવે બાકી નીકળીએ. અને આવું લોકેશન છે ભાઈ જો. તો આપણે નવા લોકેશન પર આવી ગયા છીએ. આ જુઓ તમે, આ આખી છે ને ભાઈ લીંબુડીની વાડી છે ભાઈ. હવે આપણે છે ને ભાઈ ભાગીએ અહીંથી કપા વીણવા. કાજલ વાટે છે જો,
ચીકુડા પાકલ છે એમ બહુ ચીકુડી છે ને
એમ સિકુડી જો ભાઈ,
ભાગ્યા છે. તો વ્લોગમાં બિના રહેજો. ને ચીકુડા ઘણા બધા છે પણ પાકલ ને બધા કાસા છે.
એવું છે.
ને લીંબુડીની વાડી તો આ સાઈડ છે, આ સાઈડ અહીંયા જ્યાં જો ના નીકળે લીંબુના જ વન છે.
તો ભાઈ છે ને લીંબુની વાડી છે ને બે બાજુ છે. અને આમ તો આખા ગામમાં છે ને નીકળે ભાઈ નીકળ્યા લીંબુના જ વાવેતર છે, એવું બધું છે. લીંબુનું બહુ વાવેતર છે ભાઈ બધી સાઈડ.
અહીંયા છે, અહીંયા છે, બધી સાઈડ લીંબુ છે.
જો આ લીંબુનું જ છે આખું ખેતર, અને આ સાઈડ પણ છે જો.
તો ભાઈ છે ને બંને સાઈડ છે ને લીંબુના ખેતર છે અને આ ગામમાં બહુ લીંબુનું વાવેતર છે. અને બીજું વાવેતર હરીગવાનું, હરીગવાનું વાવેતર પણ બહુ છે. એવું બધું બહુ વાવેતર છે આ ગામમાં. બાકી જો અત્યારમાં સુરજ દાદા છે તે સડી ગયા છે માથે, પણ આપણને અહીંથી નહીં દેખાય કારણ કે જો. તો ભાઈ હવે છે ને આપણે કપા વીણવા નીકળીએ. બધા નીકળી ગયા છે. તો ભાઈ આપણે ગાડી લઈ લીધી છે અને ગાડી લઈને જવાનું છે આપણે. તો હવે મળીએ કપાસ વીણવા જઈને, ત્યાં જઈને આપણે મળીએ. તો હવે વ્લોગમાં બિના રહેજો. હાલો તો ભાઈ અત્યારમાં છે ને આપણે અહીં ખેતર પોગી ગયા છીએ અને ગાડી જો ગાડી સામે મૂકી દીધી છે. અને હવે આપણે છે ને ભાઈ હેલા જાય છે, જો કાચા લેલી જાય છે. અને ભાઈ છે ને ઝાકળ બહુ પડે છે અને ઠંડી એવી પડે ને પાછું ઝાકળ હોય. તો શું હાયલા જાય છે અત્યારમાં. તો ભાઈ ઝાકળમાં છે ને બહુ એટલે બહુ આમ ઠંડુ એવું લાગે છે, પગ ભીના જાય ને એટલે હાવ બરફ જેવા થઈ જાય છે, એવો ઝાકળ પડે છે. અને અત્યારમાં છે ને ભાઈ ચાલુ જ છે ઝાકળ પડવાનું. જો હવે આપણે છે ને અહીંયા વાડીએ પહોંચી ગયા છીએ અને એકવાર વાડીનો નજારો તમે જોવો. અહીંનો નજારો છે ને ભાઈ મસ્ત અને આમ જોરદાર આવે છે. અને સવાર સવારમાં છે ને ભાઈ એકદમ આમ મજા તો આવે એવો મસ્ત નજારો હોય, પણ ઠંડી બહુ પડે. મજા તો ગામડામાં જ છે. તો હું તમને એકવાર નજારો દેખાડું, જરૂરથી જોજો. ભાઈ આપણે છે ને અત્યારમાં વીણવા વીણીએ હવે કપા, ને બધા જો વીણવા વીણ્યા છે અને આપણે પણ કપા વીણવા વીણીએ.
ખેતર પડી જાય, કપાસ વીણવા મળ્યા છે. એમાં આવો કપાસ બહુ ટાઈટ લાગે, ઝાકળ પણ બહુ મજા.
અત્યારે દસ વાગી ગયા છે, ચા આવી ગઈ છે અને બધા ચા પીવા બેસી ગયા છે. જો તો હારે હારે નાસ્તોય છે, તો ભાઈ ચા નાસ્તો કરી લઈએ હવે. અહીંયા તો જો ચાલુ થઈ ગયું છે.
તો હાલો બધા ચા પીવા.
આપણે ચા પાણી નાસ્તો કરી લીધા છે અને પાછા કપા વીણવા આવી આવ્યા છે. તો જો અહીંયા તો વીણવાનું ચાલુ થઈ ગયું છે.
તો થેલી મારી ભર કાયમ કા ભરવાની હોય એટલે ભીણમાં તો મળવું જ પડે, નકર તમે પા ખીરાવ મને.
એવું કાંઈ છે નહીં ભાઈ, હું કાંઈ ખીજાતો નહીં, ઠેલી ભરાય કે ન ભરાય ભાઈ. વરસાદ આવ્યો ને પછી કપા બધાને ખબર જ છે, આવ બગડી ગયા છે બધા કપા, એવું છે બધું. જે થાય એ વીણે રાખે. આવો કપા છે જો.
ગોંગડા થઈ
હમ
કપા બગડી ગયો જો તે આવો થઈ ગયો.
બગડી ગયો, વરસાદે બગાડી નાખ્યો ને.
વરસાદે બગાડી નાખ્યો. હવે પોર હારો વીણશું.
હમ કપા તો બધાયના બગડી ગયા છે, એવું બધું છે. તો આપણે વીણે રાખીએ, જે થાય વીણવા વણીએ. અહીંયા જો વીણવાનું ચાલુ થઈ ગયું છે ને આપણું રાપું છે. તો સાડા બાર થઈ ગયા છે ને આપણે ખાવા બેસી ગયા છે. તો
સાડા બાર થઈ જશે ને આવી જશે ખાવા. તો હાલો બધા ખાવા. બટેટાનું ને વાલિયાનું શાક છે, આસણા હે તો. તો હાલો બધા ખાવા.
ભાઈ આપણે ખાઈ લઈએ હવે. તો ભાઈ અત્યારે છે ને બે વાગી ગયા છે, બે વાગી ગયા છે ને આપણે પાછા કામે ચડવા ભાગ્યા છે. થોડી વાર આરામ કર્યું ને હવે પાછા ભાગ્યા છે. તો ભાઈ હવે વીણવા વણીએ, બધા વીણવા લાગી ગયા છે. હાલો તો ઘડીક વાર વીણવા વણીએ. હાલો પાણી આવી ગયું. હમ સા સાની વાર છે, પાણી પી લો. હાલો પેલા સા આવે જ છે.
હા,
હાલ્યો લે
પીલે છે ને
ને બાકી હો
ખોટા છે.
ખોટા ને હાસુ. પાણી હું લઈને આવ્યો પીવાનું પેલા એને જો
ના પીને આવ્યા છે ને આવીને બેન.
ને ને પીધું પાણી પા મને. ભાઈ ત્રણ વાગી ગયા છે, ચા આવી ગઈ છે, આપણે બધા ચા પીવા બેસી ગયા છે. આપણે તો ચા લઈ લીધી છે અને અહીંયા તો ચાલુ છે ચા પીવાનું. તો હાલો ભાઈ બધા ચા પીવા, આપણે ચા પી લઈ, ચા પીને પાછા લાગી જઈએ. અહીંયા જો
હાલો બધા ચા પીવા.
તો ભાઈ અત્યારે છે ને સાડા છ થઈ ગયા છે, આપણે કપા વીણવાનું બંધ કરી દીધું છે અને હવે ચોખવાનું ને એવું બધું કામકાજ છે. તો જો સુરજ દાદા પણ હવે આપણે કામ બંધ કરી દીધું છે અને હવે કપાને એવું જોખવાનું છે.
તો હવે કપાસનું જોખવાનું છે, અમે જાય છે ઘરે ને સુરત દાંતમી જશે. તો વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તો ચેનલ પર ના આવે તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. મળશું નવા વ્લોગમાં.
તો ભાઈ ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.